કાલોના ભાજપ ધારાસભ્ય સભ્ય ફતેસી ચોહાણે ગોધરા અને મોરવા હડફમાંથી ગુંદી નામે નવું તાલુકો બનાવવાની માંગ કરી જેના કારણે વિરોધના સુર ઉઠ્યા ગુંદી ગામ ધારા ફતેસીનું વતન હોવાથી તેઓ પોતાના અંગત લાભ માટે માંગ કરી રહ્યા હોવાનું સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો જેને લઈ અને ગુંદી ગામ બંધ રાખવામાં આવ્યું હતું ત્યારે હવે ધારા પોતાના સમર્થન માટેની કવાયત આદરી છે કાલુના ધારાસભ્ય ફતેશી ચૌહાણે પોતાના વતન ગુંદી ગામને અલગ તાલુકો આપવાની માંગણી કરી છે તેની સામે સ્થાનિકોનું મોટા પ્રમાણમાં વિરોધ સામે આવી રહ્યો છે તેની ધારાસભ્યએ પોતાની તરફે સમર્થન મેળવવાની કવાયત હાથ ધરી છે કાલુના ધારાસભ્ય ફતેહસી ચૌહાણના વતન ગુંદીને ગોગંબામાંથી અલગ કરી નવો તાલુકો જાહેર કરવા માંગ કરી હતી જેની સામે વિરોધ દર્શાવવા માટે સ્થાનિક લોકોએ વેપાર ધંધા અને બજાર બંધ રાખ્યા હતા સ્થાનિક લોકોએ જાહેર સભા યોજી નવા તાલુકાની માટેની ધારાસભ્યની ભલામણનો વિરોધ દર્શાવ્યો હતો જેની સામે કાલોલના ધારાસભ્ય ફતેસી ચૌહાણે અલગ તાલુકા માટેની પોતાની માંગના સમર્થન માટે કવાયત હાથ ધરી છે ગામ પાદડી મારું નામ ચૌહાણ સજ્જનસિંહ સરદારસિંહ માજી સરપંચ જે ગુંદી તાલુકો બને એમે અમારું પુરુષ પૂરેપૂરું સમર્થન છે મારું નામ બારિયા ફતેસી મળુભાઈ માજી સરપંચ ખડપા ગુંદી તાલુકો અમે બનાવવા માટે લગભગ અઢારની સાલથી મહેનત કરતા હોય અને છીએ એને સો ટેકા બનાવીને રહેવાના છીએ તમામનો અમારો બધાનો ટેકો છે એને સહકાર છે સહકાર બાય ગ્રામ સરપંચ પરસી રીતે ગુંદી તાલુકો ભણે એમાં મારું પૂરેપૂરું સંબંધ છે અને મહારાજી પંચાયતમાં આવતા ગામડો એ ગુંદી તાલુકા માટે જોડવા માટે મારી મારો અભિપ્રાય છે ગુંદી તાલુકો અમે બનાવવા માટે લગભગ રાડની સાલથી મહેનત કરતા હોય અને છીએ એને સો ટેકા બનાવીને રહેવાના છીએ તમામનો અમારો બધાનો ટેકો છે એને સહકાર છે

ગોધરા અને મોડવા હડફ તાલુકાના કેટલાક ગામની માંગ કાલોલ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હોવાથી આગામી દિવસમાં મુદ્દો વધુ જટિલ બને તેવી આશંકા સેવાઈ રહી છે કે ઉર જીએસટીવી હાલ